નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે કહ્યું છે કે આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. 22 જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી હતી, પણ ભારે પવન અને ગાજવીજ સાથે પણ વરસાદની આગાહી છે. કાચા મકાનોમાં છાપરા ઉડી જાય તેવી પણ પવન ફૂંકાશે. 21થી 25 જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘ મહેર જોવા મળશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 2થી 5 ઇંચ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે. મોદી સરકારની મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત અને રાજસ્થાનના બાદ યુપીમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 16મો હપ્તો મોકલ્યા હોવાના સમાચાર સામે આવ્યા હતા. પીએમએ માહિતી આપી હતી કે ભારતમાં યુરિયા ખાતરની જે થેલીની કિંમત 266 રૂપિયા છે, તેની કિંમત પાકિસ્તાનમાં આશરે 800, બાંગ્લાદેશમાં આશરે 720, ચીનમાં આશરે 2100 અને અમેરિકામાં આશરે 3000 છે. સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપના ખેડૂતોને પરેશાન નહીં થવા દે. દેવા માફી અંગે મોટા સમાચાર. ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 80.80,895 કરોડ રૂપિયા છે. જનધન ખાતામાં પૈસા જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી છે. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તમને સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ છે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક કરી દે. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જણાવવામાં આવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાયું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં. સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં.
તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ પણ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર લિંક નહીં તો ગભરાશો પણ નહીં. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો. કર્ણાટક બાદ હવે ગોવામાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે આજે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વેટમાં વધારો કર્યો છે. આવતીકાલે એટલે કે આજે 23 જૂનથી પેટ્રોલના ભાવમાં 1 રૂપિયા અને ડીઝલના ભાવમાં 35 પૈસા પ્રતિ લીટરનો વધારો કર્યો છે. અગાઉ કર્ણાટકમાં તેલના ભાવમાં 3 રૂપિયા સુધી વધારો કરવામાં આવ્યો હતો. હાલ ગોવામાં પેટ્રોલના ભાવ પ્રતિ લીટર 95 રૂપિયા અને ડીઝલના ભાવ 88 જોવા મળી રહ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લાના મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1295 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો 1061 રૂપિયાથી લઈને 1469 રૂપિયા સુધીના બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2345 ક્વિન્ટલ કપાસની આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો 401 રૂપિયાથી લઈને 586 રૂપિયા સુધીના ભાવ બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 438 રૂપિયાથી લઈને 643 રૂપિયા સુધીનો નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 540 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. ખેડૂતો માટે નવી સબસિડી. દેશના ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસર મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલાઓ ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને હપ્તા વગર 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ છે, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલ હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરશે તો તમે 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળશે. આ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા સહાય આપવામાં આવશે.